તો તમે બધા મજામાં જ છો. તો આજે અમે આવી ગયા છીએ મેલડીમાં, એ સુરેલા પરિવારના મેલડીમાં છે. તો ચાલો મેલડીમાંના દર્શન કરીએ. તો રાવણી અને વેકરિયાની વચમાં બેઠા છે મેલડીમાં. તો ચાલો હાલ.
હાલ.
જો દર્શન કરી લો, મેલડીમાં છે. જય મેલડીમાં બધાને. તો લાઈક કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. જય માતાજી, જય મેલડીમાં, જય જોગમાયા. તો લાઈક કરવાનું તમે ભૂલશો નહીં મારા વિહામાં. જય મેલડીમાં. જય મેલડીમાં મિત્રો. જો અમે તો મેલડીમાંના દર્શન કરી લીધા છે, તો તમે બધા મેલડીમાંના દર્શન કરી લો. સુરેલા પરિવારના મેલડીમાં છે. તો રાવણી અને વેકરિયાની વસવટ બેઠા છે. માતાજી મેલડીમાં હાજરા હાજર છે, બધા એના ધાર્યા કામ કરે છે. તો તમને બધાયમાં મેલડીમાંના દર્શન કરી લ્યો અને મારા ભાઈ શેર લાઈક કરવાનું ભૂલતા નહીં. આ મારી મેલડીમાં છે, આ વીર દાદા છે. જય મા મેલડીમાં, જય વીર દાદા. કોમેન્ટમાં લખવાનું ભૂલતા નહીં. જય માતાજી. જો કેમ છે માતાજીનું મંદિર? એમ તો કઈને જ બેઠું રહેવું છે. ભીડું પડે ભાઈ હા ભરે ને દુખે હા ભરે માવતર.